હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ છો? જય માતાજી, અસલામ વાલેકુમ. તો મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે લઈ જતા હતા કૂતરીને દવાખાને. જુઓ તમે, કેમ કે બહુ કૂતરી થઈ ગઈ છે બીમાર, એટલે અમે જઈએ છીએ ચાર ભાઈબંધો એને લઈને. આ જુઓ, અમારા ગળિયાભાઈ કેમેરામેન અને આ બાજુ અમારા લીલાભાઈ અને આ બાજુ અમારા જયલાભાઈ. અમે આવી રીતે મોજ મસ્તી કરતા કરતા જતા હતા રિક્ષા બાંધીને. તમે જુઓ, આગળ હું બેઠો, લીલાભાઈ ઘડીએ ઘડીએ લટ આમ કરે. અને જો આ એકાદું ગામ આવ્યું છે, તેનો ગેટ છે. આવી રીતે મોજ મસ્તી કરતા હતા અને કૂતરી હોતી હતી. ફાઇનલી અમે જતા હતા અને હું આને આમ કહેતો હતો. તો જુઓ આ જંગલનો નજારો, ખાડા અને વરસાદ પડ્યો હતો એટલે પાણી ફૂલ ભરેલું હતું. મારા કેમેરામેન ગમે ત્યાં ઝૂમ કરતા હતા. જોઈ લ્યો, પાણીના સીન લે છે. હાલો, અમે જાતા હતા અને પેલા ભાઈનો સીન લેતા હતા. જો આ એવા ઘેટા બકરા, એનો પણ અમે સીન લઈ લીધો છે, જેથી બ્લોકમાં બહુ સારું લાગે. આવી રીતે જતા હતા અને કોક કોક જોતું હોન્ડા, તો એનો પણ સીન લઈ લીધો. જોઈ લ્યો, ઘેટા બકરા કેટલા સુંદર લાગે છે. જોડો કૂતરી ભાવ કરે છે. તો જોઈ લ્યો, પાછો આવી ગયો છે ડેમ. તો ડેમનો સીન લેતા લેતા અમે આવી એક હોટલ, ત્યાં અમે ઊભા રહ્યા ચા પીવા. તો જોઈ લ્યો, અમે ફાઇનલી પાણી પીતા હતા અને હું પાણી પીવામાં ઊભો હતો અને આ લીલાભાઈ પાણી પીવે છે. જોઈ લ્યો, લીલાભાઈ આમ ઊભા કૂતરી લઈને અને અમે પછી ચાની લીધી ચુસ્કી. જોઈ લ્યો, હું ચા પીતો હતો અને ઓલો મારો જ સીન લેતો હતો. જોઈ લ્યો ચા તમે, ચા પીવાની બહુ ફાયરે મજા આવી અને મને આવતા હતા દાંત. જયલાભાઈ પીધી અડારીમાં ને પછી જયલાભાઈ માવો દેખાડે છે. અને ફાઇનલી હું પીતો હતો ચા, એનો સીન લેતો હતો કેમેરામેન અને મને આવતા હતા ઘડીએ ઘડીએ દાંત. તો આવી રીતે અમે ચા પાણી પીતા ને કપડી નાખી ડોલમાં.
ચા બા પીને પાછા અમે નીકળી ગયા રિક્ષામાં. અમારે કહેતા હતા કેમેરામેન બિસ્ટોલ ને હું બનાવતો હતો ફાકી. આ ફૂલે ફૂલ જ મોજ હતી. જો અમે દાંત કાઢતા કાઢતા જતા હતા, પણ લીલાભાઈ બેસી ગયા આગળ અને કૂતરી જો પગ સૂંઘે છે. કે મને લાગતી હતી બીક, એટલે મેં રાખ્યા હતા પગ ઉપર. અને રસ્તો બહુ હતો ભયાનક ખારો, ખરાબ હતો રસ્તો યાજો. તો એમાં ગળિયાભાઈ જોઈ લ્યો, સેલ્ફીની ટ્રીક દે છે. આવી રીતે મોજ મસ્તી કરતા કરતા અમે જતા હતા ફાઇનલી દવાખાને. બાગી નાનકા ફર્સ્ટ નંબર દવાખાનું છે, જ્યાં પશુની બહુ જ સેવા કરે છે અને ફ્રીમાં છે દવાખાનું સરકારી. તો ગળિયાભાઈ કરી કહીશ અમને. અને આવી ગયું ફાઇનલી દવાખાનું, પ્રાણી સેવા કેન્દ્ર. અને અમે થઈ ગયા દવાખાનામાં કાયદેસર ગેટમાં એન્ટ્રી. જોઈ લ્યો અંદરનો નજારો, તમને ફૂલે ફૂલ બધું દેખાડવાના છીએ. અને અમે થતા હતા રોજ અંદર એન્ટર. અને ત્યાં જો અહીંયા ભેં બાંધી છે, એનો પગ નથી એક. અહીંથી મેં કીધું આમ વારી લ્યો. ત્યાંથી અમે ગયા અંદર. જોઈ લ્યો, આ બધી ગાયો બાંધેલી છે અંદર. અને અમે ફાઇનલી ઉતરી ગયા.
હવે ડૉક્ટર પાસે જાય અને શું ઈલાજ કે જોઈ.
તે જોઈ લ્યો તમે, કેમ કે બ્લોક ઉતારવાની તો મજા જ અલગ છે. કૂતરીને છોડે છે અને પછી લઈ ગયા અંદર અમે. ત્યાં બીજી પણ બે ફોર વ્હીલર આવી. જો કૂતરી લઈને હું કૂતરી ચાલીને ઊભો હતો, એના માલિકને મોકલા પૂછવા. અને ફાઇનલી અમે ટેબલે લઈ લીધી. હવે ઇન્જેક્શન બંજેક્શન મારશે જે આવતું હોય એ અમે. તો જોઈ લ્યો, આ બધી દવાઓ પડી છે. અને જો સાહેબ ઇન્જેક્શન મારે છે. આ પેલું માર્યું, કૂતરી ચાલી નથી રહેતી. અને આ બીજું પણ મારે છે, જોઈ લ્યો. આ બીજું ઇન્જેક્શન માર્યું અને આજે ત્રીજું પણ મારે છે. જો આ માર્યું ત્રીજું.